તો અમે આવી ગયા બનાસ નદીમાં. અમારા બે મિત્રો હાથ પગ ધોઈ રહ્યા છે. તો થાકીને આવ્યા, બાવળીમાં થઈને આવ્યા. આ બાવળીમાં થઈને હોય, હવામાં બાવળી છે એમાં થઈને આવ્યા. અને અમારા સુરભાઈ હવે મેં મોઢું ધોયું હોય. અને હવે આ જુઓ, નદીમાં પાણી આટલું હેડી રહ્યું વધારે, આટલું પાણી હેડી રહ્યું. આટલું તો થોડું માપનું હોય, આગળ થોડા મોટા મોટા કાઢે તો કોઈને નાવા નહીં પડવું. એટલે ચમ કે આગળ મોટા મોટા કોરીના ખાડા પડેલા એ એના કરતાં કોઈ ભૂલથી આપણે કોઈને પડવું નહીં નદીમાં.
ચેક કરી આપણે.
નાવા બાવા હોય, નાવું તો આવી જવાનું, તો પાણીનો આવરો થોડો વધારે હોય. અમારા સુરભાઈ કહેતા હતા પણ અમે ના પાડી, કીધું નદીમાં પડવું નહીં, આટલો જોવા જઈએ ખાલી. જો પાણી તો મસ્ત હેડી રહ્યું હોય અને હોમાં ચરણું પડે કે ખાડો મોટો બધું સારું બરાબર. હોમ આપણે વળતા જશું કઈ બાજુથી?
આપણે દ્વારકા.
તો દ્વારકા જવું તો આપણા નદી ખુલ્લી જ પડી છે, પડી જવાનું અંદર.
એટલે જ કહું, દ્વારકા પહોંચી જાય બીજું.
પેલો આપણો પુલ બ્રિજનો હોય, હોમાં દેખાઈ રહ્યો. આ પાણી ચાલી રહ્યું હોય. જેને જોવા બી આવજો, પણ મહેરબાની કરીને અંદર નાવા ના પડતા હોય. ઠીક કેવું સુરાભાઈ?
વાત સાચી.
જોવા આવજો પણ નાવા ના પડતા હોય.
નાવા ના પડતા.
અત્યારે કોરી બધી ચાલુ હોય, તેથી ખેંચાય કોઈ નક્કી નહીં ચીજ ખાડો હોય. જય માતાજી.